રમત ગમત ક્ષેત્રે ખેલાડીઓને પ્રોત્સાહન મળી રહે તેમજ યુવા ખેલાડીઓની પ્રતિભા બહાર આવે તેવા ઉમદા હેતુથી રાજ્યમાં તાલુકા કક્ષાના સ્પોર્ટ સંકુલનું નિર્માણ થઈ રહ્યા છે, જે અંતર્ગત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ડીસા ખાતે સાત એકર વિસ્તારમાં બાર કરોડના ખર્ચે સ્પોર્ટ સંકુલનું નિર્માણ કરવા માટે આજે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત થતાં ડીસાના નાગરિકોની વર્ષો જૂની માંગણીઓ સંતોષાઈ છે. તો નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી કેમેરાનું ઈ લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આપના પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે મેદાનનું નિર્માણ થઈ રહ્યું છે. આ મેદાનમાં તૈયાર થયેલ ખેલાડીઓ દેશને ગૌરવ અપાવશે. આ સંકુલમાં તમામ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સાત એકર વિસ્તારમાં બાર કરોડના ખર્ચે આ સંકુલમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. રાજ્યમાં રમતગમતને પ્રોત્સાહન મળે તે માટે તાત્કાલિન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેલ મહાકુંભની શરૂઆત કરાવી હતી. ખેલ મહાકુંભમાં છાસઠ લાખ કરતાં વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આજે ગુજરાત સરકાર ખેલાડીઓ પાછળ દર વર્ષે સવા ત્રણસો કરોડનો ખર્ચ કરે છે. આજે ડબલ એન્જિન સરકારમાં બનાસકાંઠાનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. જે પ્રકારે બનાસકાંઠા પ્રગતિ કરી રહ્યો છે તે જોવા શહેરમાંથી લોકો ગામડાઓમાં આવે છે, જ્યારે આગામી સમયમાં દુનિયામાંથી પણ લોકો બનાસકાંઠા જિલ્લાની મુલાકાત માટે આવશે. આજે નાગરિકોની સલામતી માટે સીસીટીવી કેમેરા પણ શરૂ કરવામાં આવ્યો છે, જે નાગરિકોની સલામતીને સુરક્ષા માટે મહત્વના સાબિત થશે.
ડીસા તાલુકાના સૌ નગરજનો માટે, મારા ડીસા શહેર, ડીસા તાલુકાના સૌ યુવાનો, ભૂલકાઓ, મારી બહેનો માટે ડીસામાં હવે તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર બનશે. આપણા તાલુકાના દીકરા દીકરીઓ કોઈ બી પ્રકારના વ્યસનમાં ના જોડાવા જોઈએ. આપણા તાલુકાનો દીકરો દીકરી એ વધુમાં વધુ રમત ગમતના મેદાને મળવા જોઈએ. એનું ભવિષ્ય આ મેદાન પરથી ઉજ્જવલ કરવાનો સમય આવી ગયો છે. મિત્રો, મારી આપ સૌને વિનંતી છે કે આ તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર, એ તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર એ માત્ર રમત ગમતની મહેનત કરીને મેડલ પ્રાપ્ત કરવા માટે નથી, પરંતુ તમારા સૌનું ભવિષ્ય અને એ ભવિષ્ય કોઈ બી પ્રકારે ધૂંધલું ના થાય, તમારા પરિવારનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે આપણે ડીસા તાલુકાના આ રમત ગમત મેદાનમાં અત્યાધુનિક બધી જ વ્યવસ્થાઓ આપણે અહીંયા મેદાનમાં ડેવલપ કરવાના છે. આ મેદાનમાંથી આવનારા દિવસોમાં આપણું ડીસા, મારું ડીસા, તમારું ડીસા, આ ડીસામાંથી એક પછી એક ખેલાડીઓ માત્ર banaskantha ને નહીં, ગુજરાતને ને ગુજરાતને જ નહીં, ભારત દેશને પ્રાપ્ત થાય એ પ્રકારે આપણે અહીંયા વ્યવસ્થા ઊભી કરવા જઈ રહ્યા છીએ.
આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ પરબતભાઈ પટેલ, ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, અનિકેતભાઈ ઠાકર, માવજીભાઈ દેસાઈ, કરશનભાઈ સોલંકી, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ગોવાભાઈ દેસાઈ, સંગઠનના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, કલેક્ટર વરુણકુમાર બરનવાલ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.